The Gujarat Live Newsના અહેવાલ બાદ તંત્ર જાગ્યું. ફાંગલીથી ઝઝામ રોડની કામગીરી શરૂ. The Gujarat Live News અહેવાલનો પડઘો: ફાંગલીથી ઝઝામ રોડની કામગીરી શરૂ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આવેલા ફાંગલીથી ઝઝામ જતા માર્ગની તબાહી જેવી હાલત અંગે the Gujarat live news દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ અહેવાલ પ્રકાશિત થયા બાદ તંત્ર આવ્યું છે હરકતમાં અને આજથી આ માર્ગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગ્રામજનોમાં ખુશીનો માહોલ. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ઘણા સમયથી આ માર્ગે થતી અવરજવર મુશ્કેલ બની ગઈ હતી. વરસાદમાં તો સ્થિતિ વણસી હતી, પરંતુ the Gujarat live ન્યૂઝના અહેવાલ બાદ તંત્રે ગંભીરતાથી પગલાં લીધા છે અને હાલમાં ગ્રામજનોમાં કામ શરૂ થવાને લઈ ખુશીની લાગણી છે. પરંતુ લોકશક્તિને મીડિયા અહેવાલના કારણે તંત્રએ આખરે જાગી જઈ કાર્યવાહી શરૂ કરી છે. હાલમાં માર્ગ પરથી ખાડાઓ ભરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ગ્રામજનોમાં આનંદની લાગણી. ફાંગલી અને આસપાસના ગ્રામજનોમાં રસ્તાની કામગીરી શરૂ થતાં આનંદની લાગણી જોવા મળી રહી છે. લોકોએ the Gujarat live ન્યૂઝનો આભાર માન્યો છે કે તેમનો અવાજ ઉપાડી સમસ્યા તંત્ર સુધી પહોંચાડી છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે મજબૂત લોકશક્તિને જવાબદાર મીડિયા એક સાથે કામ કરે તો વિસ્તારના વિકાસના દરવાજા ખુલી શકે છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.